વડોદરા શહેરના તરસાલી વિસ્તારની વ્રજધારા સોસાયટી બે ના સ્થાનિક રહીશોએ પાણીની સમસ્યા મુદ્દે માટલા ફોડી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ વ્રજધારા સોસાયટી બે માં અંદાજે એકસો પચાસ જેટલા મકાનો આવેલા છે. અહીં ઘણા લાંબા સમયથી પાણીની ગંભીર સમસ્યા છે. આ મામલે સ્થાનિક રહીશોએ વોર્ડમાં રજૂઆત કરતા ત્યાંના સ્ટાફે માત્ર સ્થળ નિરીક્ષણ કર્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી થઈ ન હતી. ત્યારબાદ સ્થાનિક રહીશોએ ખંડેરાવ માર્કેટ સ્થિત વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ રજૂઆત કરતા પાણી પુરવઠા વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા તેઓ દ્વારા લાઇન બદલવાનું જણાવવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી કોઈ કામગીરી ન થતા સ્થાનિક રહીશો આજે એકત્રિત થઈને માટલા ફોડી વિરોધ પ્રદર્શન કર્યું હતું, તેમજ તંત્ર સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો.
ખાલી પાણી મોકલો તમે. અમે ચોથા મહિના છે, અમે પાણી વગર છીએ. રોજના ટેન્કરો લાવે, પાંચસો રૂપિયાના ટેન્કર હોય સાહેબ, અમે કેટલા દિવસ પાણી વાપરીશું? એટલે અમારા પાસે એવા કે જીઆઈડીસીમાં નોકરીઓ કરનારા છે, કોઈ એવા કોઈ પૈસાવાળા નથી. એને એ આવીને જોઈ જાય કે પાણી શું તકલીફ છે, ટાંકીઓ જોવો તમે. આજે ઘરની અંદર પાંચ માણસ, દસ માણસ હોય, એ ફેમિલી શું કરે? એક ટેન્કર બી ના થાય સાહેબ, બે દાડા બી ના ચાલે, તો શું કરવાનું હવે? એમને બોલા, રોડ પર એટલું પાણી જાય છે તો કોઈ જોવા રાજી નથી. અને આઠ વાગે પાણી ચાલુ કરે, નવ વાગે બંધ કરી દે, અને એ બી ફર્સ્ટ ધીમો કરી દે.
પાણીની સમસ્યા છે સાહેબ. પાણી વેરો ભરવા છતાંય પાણી આવતું નથી સોસાયટીમાં, બરોબર છે? છેલ્લા એક દોઢ મહિનાથી પ્રોબ્લેમ ચાલે જ છે. એનો નિકાલ કરો, બસ આટલું મારે કહેવું છે.
કઈ સોસાયટીમાં?
વ્રજધારા સોસાયટી વિભાગ બે. માંગ ખાલી પાણી આવે સોસાયટીમાં, બીજું કંઈ નહીં. અમારે શું કેવું છે વધારે?
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર.